નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને khedut Mitra ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજે બધાનો ઇંતજાર હતો કે જમીન લેવલનો વિડીયો, તો જમીન લેવલનો વિડીયો આજે આપણે લઈને આવી ગયા છીએ. આપણે લેવલ કરવા માટે આવી ગયા છીએ. તો અહીંયા કઈ રીતે લેવલ કરવાનું છે કે ભાઈ ક્યાંક પાણી નથી ચડતું, તો ક્યાંક જોબ છે, તો સામાન્ય લેવલ છે. તો સામાન્ય લેવલ કરવામાં પણ આપણે અત્યારે આપણે જોવો છો કે આપણી પાસે લેવલ આ પ્રકારનું છે, જે સાદું છે, જેમ કે બધા પાસે હશે જ, કારણ કે લેઝર લેવલ તો આપણી પાસે નથી, પણ લેઝર લેવલ જેવું જ આપણે કામ કરવું છે તો કઈ રીતે કરવું. અને એક લેવલ હાંકવાની એક થિયરી હોય છે કે આપણે જે હાઇડ્રોલિક સેટિંગ કરવી પહેલા નંબરમાં, તો ડ્રાફ્ટનો કંટ્રોલ છે એ ફોરો રાખવાનો છે, પ્લસ રાફ છે એટલે તરત બેસી જાય, અને કાળા કંટ્રોલ ઉપર આપણે હાંકવાનું છે. અને તમારે જ્યાંથી હુપડું ભરો અને જ્યાં ઠલવો ને તો ત્યાં વરિયા ના થાય એ રીતે આપણે લેવલ હાંકી અને આખું પડવું. અત્યારે તમને કહી દઉં કે સામેનો જે શેઢો છે ને ત્યાં પાણી નથી ચડતું, તો એને આપણે આગળ ખેંચવાનો છે અને એને એ રીતે ખેંચવાનો કે જ્યાં જોબ હોય ત્યાં ઓટોમેટિક લેવલનું હુપડું ઠલવાઈ જવું જોઈએ. અને એક અહીંયા ઊંચાણ છે, જે અહીંયા ઊંચાણ છે શેઢો નીચો છે, તો આપણે આને શેઢા બાજુ લઈ જાવું અને ઓલી જે આગળ છે જોબ એને વચમાં લઈ આવશું, એટલે આખે આખું પડું કમ્પ્લીટ સેટિંગ થઈ જાય. એટલે આ રીતે સેટિંગ કરવું છે તો વિડીયોમાં ખાસ જોઈએ. તો મિત્રો, આપણે તમે જોવો છો કે આપણે અહીંયા લેવલનું હુપડું બેહાડી દીધું છે. પછી હવે આને આગળ આગળ એને એ રીતે ઉપાડવાનું હોય કે અહીંયા તરત જ નમતું જાય એમ ઉપાડી જ લેવાનું. તો તમે બહુ સેટે લગન નહીં જવા દેવાનું. આને આ આરામથી આપણે ઉપાડી લીધું છે. હજી આમાં ઘઉંવારનો લૂસો છે, અને એવું હોય તો આને રિવર્સમાં પાછું કે હોય તો રિપેર કરી રહ્યા છે. આ લેવલમાં રિવર્સ રાખવામાં કઈ વાંધો આવતો નથી. આ લેવલમાં ધૂળ જાજી આવે છે કે તરત આમ કામ દેખાય, એટલે આપણે આ પટે પટો જ કમ્પ્લીટ કરી જાવો, જેથી આપણે ટપો પડે કે લેવલ થઈ જાય છે. એક ફૂકડું મારીને હાઈકે નથી જવું, લાગત જ કામ કરીને જવાનું, જે પણ કરીને એટલે ત્યાં એ કામ પતી જવું જોઈએ, ફરી લેવલ આખું આવવું ના પડે આપણને.
દેવાનું આપણે ભરી લે, ટુકડું ઘેરે જાય. આપણે આ રીતે ઘુમરો વળી જાય ને ટર્ન, એટલે ટ્રેક્ટર ખોટી ના થાય, લેવલ ઉકલે. અને બીજા ત્રીજા ગેરમાં બધે હાકી શકો, વરિયા ના થાય ને એટલે તમારું લેવલ કામ એકદમ ફર્સ્ટ ક્લાસ હાલે. આ બબે ત્રણ ત્રણ મુદ્રામાં તો લેવલ થતું જાય છે. અને આ બાવડા આપણે હતાણ કરીને એટલે ધૂળ નીકળવાનું ચાલુ થઈ ગયું. બાવડા હતાણ જ કરવાના, હાઇડ્રોલિક ઉપાડી લેવાની નહીં. અને કોઈ પણ હાઇડ્રોલિક નો અવાજ તમને બોલશે, એની પાઇપ છે ને આમ બોલે કે અવાજ કરે કે હતાણ થયા છે ખાલી. હવે આ બાજુથી લઈ લઈ. તો આ રીતે આપણે જમીન લેવલ કરી છે. જમીન લેવલ કરવાની પદ્ધતિ જે છે કે આપણે બધા અત્યાર સુધી તો આ જ લેવલ હાંકતા અને ઘણા લોકો પ્રખ્યાત હોય છે કે ભાઈ લેવલ કરવામાં ઘણા પ્રખ્યાત હોય છે. તો આ રીતે આપણે પણ તમે લેવલ કરી શકો છો, આમાં કોઈ મોટી વાત નથી. અને તમે ગમે એ વસ્તુ આપણે હાંકતા હોય ને તો ટ્રેક્ટરની ડ્રાઇવિંગ સીટ ઉપર આપણે બેસી જાય ને એટલે આપણે બધું ઓટોમેટિક ખબર પડવા માંડે કે અહીંયા જોબ છે કે અહીંયા નથી. એટલે તમારે કાંઈ વિચાર્યા વિના તમારે ટ્રેક્ટર હાંકવા માંડવાનું, અથવા તમને તો ખબર જ હોય કે અહીંયા ઢોળો છે કે અહીંયા જોબ છે.
તમે ડ્રાઇવિંગ સીટ ઉપર બેસી જાઓ ને એટલે ટ્રેક્ટર કમ્પ્લીટ હાલશે અને આ રીતે સેકન્ડમાં આપણે ટ્રેક્ટર હાલે છે. અને લાંબી ટ્રીપમાં આપણે લેવલ લઈને જવું હોય ફાટો ભરીને અહીંથી, તો આપણે રિટર્નમાં ત્રીજો ગેર પણ આપી શકીએ ટાપમાં, અને જવામાં સેકન્ડમાં આપણે હાકી છીએ. એટલે આ રીતે મારું હાંકવાની આખી પદ્ધતિ છે. અને આ રીતે વારીને આપણે જે લેવલ મૂકીને એટલે ટ્રેક્ટર ખોટી ના થાય અને રિવર્સ લેવામાં ખોટી થાય છે અને ધૂળ પણ ઉડે છે આપણે. એટલે આ તરત એક જ વખત ગેર ચેન્જ કરવો પડે અને એ આપણે હાવ સીધેથી ધૂળને ભરવી હોય તો, બાકી તો ક્યાંય પ્રશ્ન જ ના આવે. તો વારીને હાલતા વારીને હાલતા એટલે લેઝર લેવલ જેટલું જ કામ આપે, ફક્ત ફેર એટલો પડે કે આમાં ડ્રાઇવિંગ માગે છે. અને ડ્રાઇવિંગ કેવું માગે તો કે હાઇડ્રોલિક ઉપર હાથ રાખવો પડે છે અને આપણી સતત નજર, આપણો મગજ બધું ટૂંકમાં એકદમ પરફેક્ટ ચાલુ રહેવું જોઈએ ત્યારે લેવલ આપણે કરી શકીએ.
જોબ આવી ગઈ એટલે હુકડું ખાલી થઈ જ જવું જોઈએ. તમારે ફરી લેવલ કરવું પડે. આ રીતે કરો એટલે વડિયું એકય નહીં થાય ક્યાંય.
કારણ કે આમાં એક એક સેકન્ડનો તમારા માનસિક પોરો પણ ના આવે. તમે પાંચ કલાક લેવલ આપી લ્યો ને એટલે તમે થાકી જાઓ. આ તમે હા સવારથી સાંજ લગન આપવું હોય તો આપણી કેપેસિટી બહાર વસ્તુ આ વહી જાય છે. તો કે ઘણા ડેઈલી હાકે છે એ વાત અલગ છે, પણ આપણે તો રોજે રોજ તો કોઈ હાંકતા નથી, એટલે આપણે વધારે એવો આમાં થાક લાગે છે એવું મને જોવા મળે છે કે લેવલ કરવું અઘરું છે. બાકી બીજો કોઈ પ્રશ્ન નથી, માનસિક થાક વધારે લાગે છે. અને લેવલમાં આ જે હુકડું છે ને તો ઘણા બધા એવા કામમાં ઉપયોગ આવે કે તમે લ્યો પછી ખબર પડે કે આ વસ્તુ સારી છે. અને મિત્રો ઘણા તો પારા ફોરીને ખેડ કરે છે, ઘણા પારા ફોરેલા વગરની ખેડ કરે છે. પારા ખેડ કરવી હોય તો હંમેશા પહેલા આ હુકડેથી આપણે પારા ફોરીને પછી જ ખેડ કરાય. અત્યારે જે આપણે લેવલ કરવા આવ્યા, આ લેવલ આપણે કરીએ છીએ તો આમાં તમે જોવો છો કે દાંતી મારેલી છે, તો દાંતી મારીને આપણે લેવલ ટુકડામાં વધારે અંદાજ ના આવે. જે આપણે પરફેક્ટ જોતું હોય ને એ લેવલ કરવું હોય ને તો પારા એમના હોય પછી આપણે આ હાકીને ફર્સ્ટ ક્લાસ કામ આપે. અને એક દરેક ડ્રાઈવર ભાઈઓ અથવા ખેડૂત ભાઈઓ કોઈ પણ હોય જે ટ્રેક્ટર હાંકે છે, જે આ લેવલ હાંકતા હોય, દાંતી હાંકતા હોય કે કોઈ રોટાવેટર હાંકતા હોય કે પ્લાવ હાંકતા હોય, હરેકમાં ધૂળ ઉડે છે. અને આ એક ખપેટ છે, આ ખપેટ તો તમારા શરીરમાં જાહે એટલે શરદીની એલર્જી ખાસ કરીને લાગુ પડશે અમુક સમયે. એના કરતાં તમારે મોઢે માસ્ક પહેરવું અથવા રૂમાલ બાંધીને ટ્રેક્ટરનું ડ્રાઇવિંગ કરવું જરૂરી છે. કેમ કે આ વસ્તુથી મને ખાસ શરદીની એલર્જી લાગુ પડી ગઈ છે, જેની કોઈ દવા નથી અને ઓટોમેટિક જ્યારે કુદરત મટાડે ત્યારે મટે. બાકી આ બધાને એક અંગત સલાહ છે કે કોઈ કપડું બાંધ્યા વિના, રૂમાલ બાંધ્યા વિના ટ્રેક્ટરનું ડ્રાઇવિંગ કરવું નહીં, કારણ કે આપણે ટ્રેક્ટરના દરેક ડ્રાઇવિંગમાં ધૂળ ઉડે છે, ખપેટ ઉડે છે, એટલે બધાને પણ એ ભલામણ છે. તો મિત્રો આશા કરું છું કે તમને આ વિડીયો ખરેખર મજા આવી છે, કે કંઈક જાણવા જેવું મળ્યું છે. અને અવાનવા નવા વિડીયો માટે તમારે કાયમ માટે જોડાઈને રહેવાનું.
સપોર્ટ કરવાનો ચેનલને, અને હંમેશા સપોર્ટ મળ્યો આવ્યો છે. પચાસ હજાર સબસ્ક્રાઈબર પાર થઈ ગયા છે. આ વસ્તુ તમારે ખાસ મગજમાં બેહાડે જેવી છે કે લેવલમાં આ રીતે ટ્રેક્ટર હાલશે એટલે ખેડૂતને પણ ઉતરશે અને આપને પણ ફાયદો થશે, બે ઓર્ડર વધારે મળશે. અને ડીઝલમાં કાંઈ ફરક નહીં પડે, સેકન્ડમાં આપો કે પહેલા ગેરમાં આપો, ખાલી ટાઈમ બગડશે. આમાં કોઈ લોડ નથી પડતો, ખાલી ઘડીક વાર વધારે ધૂળ ભરે ટ્રેક્ટર ત્યાં લગન આને વધારે લોડ પડે, પછી તો આપણે એને ધીરે ધીરે ઉપાડે જવાનો છે અને ધૂળ ઠલવાતી જાય, તરત વરી જવાનું છે. એટલે આમાં કોઈ ગેર બદલાવા પણ નથી રહેતું. સેકન્ડમાં હાલે છે, અહીંયા ભરી લેવાનું, આ ઉપાડી લેવાનું. એટલે રાફના કંટ્રોલથી હાલતું નથી, આ લિફ્ટના કંટ્રોલથી હાલે છે. એટલે સેજ સેજ ઉપાડી જવાનું, જોબ આવે એટલે ઓટોમેટિક તમને નક્કી જ થઈ જાય. પાછળ જ ધ્યાન રાખવાનું, આગળ જોબ છે એમ નહીં, તમારું જમીનથી નીચે આવતું જાય ને ભૂકરું એટલે તમને ખબર પડી જાય ટ્રેક્ટર ખાડામાં આવતું જાય છે, એટલે તમે ઓટોમેટિક લેવલ ઉપાડી જાઓ. આ રીતે આપણી લેવલ કરવાની પદ્ધતિ છે. ઘણા બધા વિડીયો લેવલના આગળ પણ છે, આપણી ઘરના ખેતીમાં લેવલ કરેલું છે, લેઝર લેવલના પણ વિડીયો નાખેલા છે. થોડા જાજુ હોય તો લેઝર લેવલ લાવવું પોહાતું નથી, તો આપણે આ કામથી સારું એવું કામ થઈ જાય છે. તો આપણે આગળ વિડીયોમાં વાત કરીએ તો તો મિત્રો આપણે રેવલ અહીંયા જે શેઢો ઊંચો હતો એને ખેંચી લીધો છે અને હજી એક ખૂપડું હાલ્યું જાય છે. અને જે આ આપણે વાવેતરની ઓરણી હાલે ને એના ઢબા થાય, જેથી કરીને એ શેઢો નીચો થઈ જાય, વચમાં ઢબો અને પાછું નીચું. એટલે અહીંયા તમારે જે મોલ છે ને એ ખાસ કરીને આમ નબળો હોય અને અહીંયા નીચું હોય તો હાલે, શેઢો ઊંચો હોય ને તો ના હાલે. કંઈક અમુક પાક એવા છે કે જેમાં પાણી ભરાય તો એ નિષ્ફળ જાય. આપણે કહીએ કે જીરું છે કે એવા કોઈ પણ ધાણા વાવ્યા હોય, ડૂબતું હોય તો એ વસ્તુ ન થાય એટલા માટેથી આ અત્યારે આપણે બધાને શેઢો ખેંચી લીધો છે. અને આ રેવલનું હુપડું એટલું ઉપયોગી આવે છે કે આપણે પારા ફોરવા, લેવલ કરવું, આપણે જે ખેડ કરવા મોર પારા ફોરીને ખેડ કરી તો પડું આખું રેવલ થઈ જાય. અને આ રેવલનું હુપડેથી આપણે પારા ફોરીને, અને ઘણાને થોડા જાજી જમીન હોય અને ટપ્પો ન પડતો હોય. આજે આમાં દાંતી હાકેલી છે મિત્રો, આ દાંતી હાકેલી ના હોય ને એટલે આમાં જે પારા હોય ને એમને આપણે જે ઘઉંવાળું પડવું હોય ને પારા હોય તો હરગાવી નાખ્યા પછી એ પારે પારો ક્યાં જોબ છે તો એ પારો જ ખાલી ભરી અને ત્યાં નાખવાનો. એ જે પડું સેટિંગ કરવાની મજા આવે ને એ એકેય ના આવે, કારણ કે જમીન આખી ધડે હોય. આપણે આમ પારામાં બેસીને જોઈ તો આપણે નક્કી થઈ જાય કે વાં ઊંચું છે કે વાં નીચું છે, એટલે પારો જ ખાલી ભરવાનો. એટલે શું થાય, મોલમાં પણ કેવરાવે નહીં, ખાલી વરહો વરહે તમારે એ એટલું તમે ધ્યાન રાખો ને કે પારા પારા ખેંચી લ્યો, જે પણ બાજુ નાખવું હોય પારા ખેંચી નાખી દ્યો અને પછી પારા ફોડ નાખો એટલે પડું સેટિંગ થતું જાય અને પછી જ ખેડ કરવાની. આ રીતે તમે ધ્યાન રાખો ને એટલે તમારી જમીન ઓટોમેટિક સુધરતી જાય. આ વસ્તુ એક મુદ્દાની વાત છે. અને આ જે લેવલનું હુપડું છે આપણે રાપમાં ફિટ કર્યું છે ને રાપ એકાસીની છે. તો માંડવીના સાહ નાખવામાં મેળે આવે, પ્લસ રાપ કાઢવી હોય, કોઈ પણ જાતની રાપ ફિટિંગ કરવી હોય તો આમાં થઈ શકે છે. અને હુપડું એક પતરાનો જ ખર્ચો છે. તો તમારે લેવલ આપણે ઇંગ્લેન્ડ લેવલ આવતું એ લેવા જાય તો અત્યારે પાંત્રીસથી ચાલીસ હજાર છે અને આખું કરાવવા જાવ તો પણ એટલા રૂપિયા જ બે. તો એના કરતાં આ વસ્તુ સવલ પડે છે. અને લેવલના વીડિયો આપણે અવનવા બધા નાખ્યા છે. ચેનલમાં નવા હોય તો તમે જોઈ લેજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલને અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો. હવે નેક્સ્ટ નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.